જય શ્રી વિશ્વકર્મા. આપ સૌ ઇલોરગઢને જાણો જ છો. સૃષ્ટિના રચયિતા એવા આપણા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા ભગવાનનું ભવ્ય સ્થાન, પૌરાણિક મંદિર અને ઈષ્ટદેવનું પ્રાગટ્ય સ્થાન છે. આપણા જ્ઞાતિબંધુઓ તારીખ 13 એપ્રિલના રોજ 50થી પણ વધારે કાર દ્વારા સુરેન્દ્રનગર મુકામેથી પ્રસ્થાન કરી ઇલોરગઢ મુકામે જવા રવાના થશે. આ યાત્રામાં 425થી પણ વધુ ગામોના જળ ભરેલા કળશ લઈને ત્યાં શિવલિંગ ઉપર અભિષેક કરી, વિશ્વકર્મા યજ્ઞ કરી ધ્વજારોહણ કાર્યને પૂર્ણ કરશે. આ વિશ્વકર્મા સમાજને જોડવાનો અને ધાર્મિક જાગૃતિ લાવવાનો જે ભગીરથ અને સરાહનીય પ્રયાસ કરેલ છે તે માટે આ સમગ્ર આયોજક કમિટી અને સભ્યોને હું પ્રમુખ શ્રી અખિલ વિશ્વકર્મા સુથાર સંઘ ગુજરાત તરફથી ખૂબ ખૂબ અભિનંદન સાથે ભગવાન આવા આયોજન કરવા માટે ખૂબ શક્તિ અને પ્રેરણા આપે તેવી અંતરાત્માથી પ્રાર્થના કરું છું. જય શ્રી વિશ્વકર્મા.